રાજધાનીમાં ભારે વરસાદ બાદ બુધવારે સવારે દિલ્હીના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. બુધવારે વહેલી સવારથી જ દિલ્હી અને એનસીઆરમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે અવિરત વરસાદ શરૂ થયો હતો. દિલ્હી ગેટ પરથી લેવામાં આવેલી તસવીરોમાં પાણી ભરેલા રસ્તાઓ પરથી વાહનો પસાર થઈ રહ્યા છે. નવી દિલ્હીના પ્રાદેશિક હવામાન કેન્દ્રએ આજે રાષ્ટ્રીય રાજધાની માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. મહેરૌલી ગુડગાંવ રોડ ઉપર પાણી ભરેલા જોવા મળ્યા હતા. રસ્તાઓ પરથી પસાર થતા વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી. વિસ્તારમાં પાણી ભરાવાના કારણે વાહન વ્યવહારની ગતિ ધીમી પડી છે. મહત્વનું છે કે મંગળવારે દિલ્હી ટ્રાફિક પોલીસે ક્રાઉન પ્લાઝા રોડ નંબર 13 તરફ જતા મુસાફરો માટે ટ્રાફિક એડવાઇઝરી બહાર પાડી હતી. ઓખલા અંડરપાસમાં પાણી ભરાવાના કારણે મુસાફરોને ટ્રાફિક જામનો સામનો કરવો પડી શકે છે.